અમૃત બાપાના મેળી માની જય અમૃત બાપાની જય મારી રામ મારા ભલે મારે દસ બાર વર્ષ થયા લગ્ન થયા આવો દીકરો થાય હા મા ઉશિંદ વટ સપરાના દિન ના કરતા હતા

મા ચામુંડ કોડિયાર કુલદેવી છે માં સમરાણે એટલું કરવી છે માં અમે કોનો માતાજી નું કુલદેવી નું જ્યારથી અમે બે આયા ત્યારથી માં કયા માતાજી નું સમરણ કરો ચામુંડા ખોડિયાર નું તે નિયા ભડતા નથી સાંભળતા માં કેમ નઈયા ભડતા ઓ શી ખબર માં શું થયો હવે ગુના કઈ થઈ ગયા છે માં હવે તો અમે

અમને સાચી બાપ દાદા અમારા ખોડિયાર માં પૂત ચામું મને નથી ખબર બારોજીના ચોપડે અમે ચાર પાંચ વર્ષ મેં બારોજી અને અહીંયા પૂછ્યું એમને મને કીધું તમારે કુલદેવી ચામુંડ માં અને ખોડિયાર છે ત્યાંથી અમે

અમે બે ભયું ને એક બેન છી અને એક દાદા ને એક દીકરી છે બાકી કઈ નથી કોઈ વાવ ખબર પડે વાવની વાવમાં ની વાવ ખોડિયાલ માં બેઠા હોય એવી ખબર હા માં હાચુ માં હા માં અહીંયા બોરે કુ કુઓ છે અને ઈમાં ખોડિયાર માં હા માં માં હાચુ માં હાચુ માં હા માં વાવે ખોડિયાર બેઠી છે માં જેતલપુર ના ગોતી લાઈન હા માં ગોતી લાઈન હા માં બાજ સુ બાજ હા માં

હું એમ કઉ છું કે આજ પચાસ વર્ષ પેલા છે ને કુવો ખુલ્લો હતો આજે પચાસ ટકા પૂરી નાખ્યો અને તું જે હમત તો હે પણ ખોડિયા અસલ દબાઈ ગઈ શું દબાઈ ગઈ બરોબર જો જેવું થઈ ગયું કોઈ જોતું નથી પણ રાત્રે બે વાગે ને બે એટલે પેલી ખોડિયા છે ને કુવા માંથી બહાર નીકળે ને પછી લીમડે છે બે હું મેં હવે એક કામ કરીશ એક કામ કરીશ તમારા દરેક સપના પૂરા કરવા હોય તો એક કામ કરીશ બરોબર ગુરુવાર ના દિવસે રાત્રે ત્રણ વાગે બધા આખા પરિવાર સાથે લીમડે જજો બે અગરબત્તી કરજે લીમડે એ લીમડે બે અગરબત્તી કરજે કુવાન જોડે છે અને એટલું કેજે કે માં ખોડિયાલ તને લેવા આયો છો અને તારા ઘર દીકરા જન્મ થાય ને તો ખોડી દાસ નામ પાડજો મેલડી આશીર્વાદ એ આભાર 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 એકસો નવ્વાણું એકસો નવ્વાણું વર પૂરા થયા ખોડિયાલ ના એ ખોડિયાલ ના એકસો નવ્વાણું વર પૂરા થયા ચામુંડ માતા

દીકરો બેય દેખાય એટલું તમે જીદ કરો તો કોઈ ના બતાવું મોજેલી મેલડી મારા રંગમાં આવું મારા આવું તો રમી નાખો બરાબર આના ભાગ્યમાં દીકરો દીકરી બે દીકરી નું તમારે જે નામ રાખવું એ રાખજો પણ દીકરો દીકરી બે એના નસીબ માં લખેલા મને મારો ભગવાન બતાવે કે ના બતાવે પણ જો બતાવે વગર એથી તમને મારા ડેલા માંથી મૂકી દઉં તો બધું મારા આ અવતાર માં ખોટ પણ છે દુનિયામાં બધે રામ થઈ ગયા મહાદેવ વાળી મેલડી છો અનંત જતા મોહમર્ત ની મેલડી એટલે આનંદ મેલડી મળે ભાગ્ય સાડી છે એટલે મેં તને શું કીધું કે ગુરુવાર રાત્રે ત્રણ વાગ્યા ત્યાં પોચી જ એનું કારણ એનું કારણ તને કે એ કુવામાંથી રાત્રે બાર થી ચાર જ તો પાછી જતી રે એટલે પછી હું તને દિવસમાં કેવી રીતે કહું પણ એ બધું જ શાંત વાતાવરણ થઈ જાય પશુ પક્ષી જાગતા ના હોય ત્યારે માતાજી કુવામાંથી બહાર નીકળશે અને ત્યાં બે હસ લીમડે પછી પાછળ સવાર સવાર થાય ને એટલે પાછા કુવામાં જતા રહે બોલા માનવામાં આવે વાત આ માનવામાં ના આવે ને પણ કળિયુગમાં મને મેલડીને સ્વીકારવી પડશે ને મને માનવી પડશે કળિયુગની હા ગમે તેવું શાસ્ત્ર છે તમે તેવું શાસ્ત્ર છે ને મને સ્વીકારવી પડશે માના રૂપમાં માં મને સ્વીકારવી પડશે સ્વીકારવી પડશે સ્વીકારવી પડશે એટલે મેં તન પેલા કીધો કે તું ત્યાં ઉભરે મારી ચાઉંડના રામ છે મારી ઘોડિયાલ ના રામ છે તને ખબર પડી ગઈ અને દરેક ને કહું છું કે દરેક નો વારો આવશે દરેક ને કંઈક ને કંઈક આલીશ ધીરજ રાખજો જો આજે તે ધીરજ રાખી તો મળી મળીને તન કીધું ના પવ કરવાનું તમારે દીવો એનો કરવાનો તમારે અગરબત્તી તમારે કરવાની તમને લાગી સ્ત્રી ને કઈક સારું બતાવ્યું તો દર્શન કરવા જવું પડે પાછું મોડું થઈ જાય તો એના કરતા જો વધારે મોડું ના થાય ને સમય સર આઈશું સમય સર તમને મળીશ એટલે રાજી છો ને આ ભાઈ ને પૂછવું આ ભાઈ ને કારણ કે એ ભાઈ દીકરો કે દીકરી નથી એટલે કોક ના બાળક કે ને આપણી એકલી બેઠી બેઠી રહો પણ હું એમ કહું છું કે હું અહીં બેઠી શક મુશુને મનસભર નથી ને ગંદનપ્યા મેલડી આના દાદાની મેલડી ને જોગણી અહીં બેઠી શોક બાર મહિને ચાંદન થોડોક ના દેખાય ને તો મારા અવતારમાં ખોટ પડશે પણ એને ના ભૂલી જતા હો મનતા લોકો ભૂલી ગયા તો જા ભૂલી ગયા તો પણ એને ના ભૂલતા હો ભલે જાઓ રાજી થઈને હસી ખુશી થઈને જા ને બે તને કીધું કે દીકરીની દીકરી બેઠશે તો રાજી થઈને ખુશીથી જ જા એમ કહું છું તને હો ભલે